Rajula માં સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાની અંદર 34 લાખનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવેલો હતો. amreli જિલ્લા પોલીસ તંત્રમાં ચાલતા લોલમ લોલના કારણે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડી 34 લાખના ચોરીના ડીઝલ, પેટ્રોલ અને ડામરનો જથ્થો ઝડપી પાડ્યા હોવાની ઘટના ઘટતા પોલીસ તંત્રમાં સોપો પડી ગયેલો હતો. ત્યારે શું છે આ સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના Rajula નું પીપાવાવ માર્ગ પર રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો પડ્યો હતો, જેમાં ડીઝલ, પેટ્રોલ અને ડામર ચોરીનો બિનકાયદેસર જથ્થો એસએમસી દ્વારા ઝડપી લેવામાં આવેલો હતો. Rajula ના પીપાવાવ ચોકડીથી પીપાવાવ પોર્ટ નજીક રાજધાની હોટેલના કમ્પાઉન્ડમાં આ ચોરાયેલા ડામર, પેટ્રોલ અને ડીઝલનો જથ્થો એસએમસી દ્વારા ઝડપી લેવામાં આવેલો હતો, જેમાં ચોરીનું ડીઝલ 12,550 લીટર 11,54,600નું ઝડપાયેલું હતું, તો ચોરીનું પેટ્રોલ 300 લીટર 28,800નું ઝડપાયેલું હતું અને ચોરીનો ડામર 19 ટન 6,27,000નો ઝડપાયેલો હતો. જ્યારે એક ટેન્કર, એક ફોર વ્હીલ વાહન, 3 મોબાઈલ, રોકડ 33,970 સહિત 34,17,000નો મુદ્દામાલ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સીઝ કરી દિગ્વિજય કુમાર નામના ચોરીના ભાગીદાર અને સલીમ પઠાણ ડીઝલ ભરવા આવેલ ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવેલી હતી. લાખોની ચોરીનો એસએમસીએ પર્દાફાશ કર્યો અને પીપાવાવ મરીન પોલીસ ઊંઘતી ઝડપાઈ ગયેલી હતી. amreli પોલીસ તંત્રની નાક નીચેથી એસએમસી દ્વારા 37 લાખની ડીઝલ, પેટ્રોલ અને ડામરની ચોરી ઝડપાયેલી હતી, જેને લઈને amreli પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામેલો હતો.
પીપાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારના હાઈવે રોડ ઉપરથી રાજધાની હોટલમાંથી એસએમસીએ ગઈકાલે ટેન્કરોમાંથી જે ડીઝલ પેટ્રોલ કાઢતા હોય એનો રેડી કરીને જથ્થો પકડી પાડવામાં આવેલો છે અને બે આરોપીઓ પકડાયેલા છે અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધી સુપરવિઝન નીચે આ ગુનાની તપાસ ચાલુ છે. અન્ય કોઈ વ્યક્તિઓ જે પકડવાના બાકી છે તેના પણ નામ જે તે સમયે એફઆઈઆરમાં ખુલેલ છે. એ સિવાયના પણ કોઈ વ્યક્તિઓ હશે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાઈવે રોડ ઉપરની રાજધાની હોટલ છે ત્યાંથી આ જથ્થો ઝડપાયેલ છે.
સર, પ્રાથમિક તારણ મળ્યું છે કે આ પીપાવાવ પોર્ટમાંથી ચોરી કરેલો ડીઝલનો જથ્થો હતો કે અન્ય કોઈ હતો?
હા, હજી તો ગઈકાલે જ ગુનો દાખલ થયેલો છે. હવે એમની આરોપીની પૂછપરછ, જે પકડાયેલા આરોપીઓ એ સમોની પૂછપરછ ચાલુ છે. ટેન્કરોમાંથી કાઢેલો છે કે કેમ એ અંગેની ઘનિષ્ઠ તપાસ જે છે એ ચાલી રહી છે.
ચોરીનો મુદ્દામાલ પીપાવાવ પોર્ટમાંથી થતો હતો કે અન્ય જગ્યાએથી પેટ્રોલ, ડીઝલ અને ડામરનો લાખો રૂપિયાનો જથ્થો ચોરાયો તે અંગે પોલીસે મગનું નામ મરી પાડ્યું ન હતું અને તપાસ ચાલુ હોવાના ગુણગાન અને ગીત ગાયેલા હતા.